નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ છ વિષય ગુજરાતી નવું પાઠ્યપુસ્તક બે હજાર ચોવીસમાં જે વિદ્યાર્થી મિત્રો પલાસ આવેલું છે તેમાં કાવ્ય નંબર એક પર્વત તારાનું સંપૂર્ણ સમજ સાથે આપણે સમજૂતી મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેવી અને જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા માંગો છો તો Sarasvati edu આવું વિદ્યાર્થી મિત્રો તમે તમારા મોબાઈલમાં લખીને સર્ચ કરશો એટલે આવો લોગો જે છે તે આપણી ચેનલનો આવી જશે. તેને તમારે સબસ્ક્રાઈબ કરી દેવાનું છે જેથી તમારા તમામ પ્રકારના સોલ્યુશન આપણી ચેનલમાં મળી રહે. તો આપણે પ્રથમ સત્રની અંદર કાવ્ય અને પાઠ એકથી દસ જે છે તે જોવાના છીએ. તો સંપૂર્ણ જે છે દસે દસનું સોલ્યુશન આપણી ચેનલમાંથી તમને મળી રહેશે. હવે જોઈશું પ્રથમ કાવ્ય છે પર્વત તારા, જેના કવિ છે સુરેશ દલાલ. સુરેશ દલાલનો જન્મ થાણા એટલે કે મુંબઈની અંદર થયો હતો. તેમણે જે કાવ્ય સંગ્રહ લખ્યા છે તેમાં એકાંત, તારીખનું ઘર, નામ લખી દઉં જેવા તેમણે લખેલા છે. તેમણે નિબંધો પણ લખ્યા છે. તેમને રણજીતરામ સુવર્ણચંદ્રક અને સાહિત્ય અકાદમી દ્વારા જે આપવામાં આવતો પુરસ્કાર છે, આ બે પુરસ્કાર સુરેશ દલાલ જે છે તેમને મળેલા છે. આ જે પર્વત તારા જે છે એ શું છે? તો એ સુંદર પ્રાર્થના છે. પ્રાર્થનામાં આવતા પર્વત, નદી, સરોવર, દરિયો, વૃક્ષો, સૂર્ય, ચંદ્ર, તારા, પ્રાણી, પક્ષી, જીવજંતુઓ વગેરે કુદરતના અંશોનો મહિમા જે છે તે તેમણે વર્ણવ્યો છે. અહીં કવિ કુદરતના સઘળા અંશોને જે અંશો છે એ અંશોની અંદર ઈશ્વરને જુએ છે. હવે આપણે જોઈએ કાવ્ય. પર્વત તારા પહોળા ખંભા, સરોવર તારી આંખ, હે ઈશ્વર હું તને જોઉં છું ક્યાંક ક્યાંક અને ક્યાંક. દરિયો તારું દિલ વિશાળું, વૃક્ષો તારી વાત, મેઘધનુષ્યના રંગોમાં તું રમી રહ્યો રળિયાત. તું તરણાનો તારણ હારો, ઝરણાનો તું નાદ, ફૂલ ફૂલની રંગ સુગંધે તારી છે સોગાત. સિંહ વાઘને કોયલ, બુલબુલ પતંગિયાને તમરા, સૂર્ય ચંદ્રને તારા આભે અહીં આગિયા ભમરા. રાડ ત્રાડને લાડની સાથે મોરપીંછનો સૂર, સંતા કુકડી રમતો રમતો રહે નજીકને દૂર. અજવાળાના કાંઠા વચ્ચે અંધારાની નદી વહે, એમાં મારી હોડીને આ કોણ હંકારે તું જ કહે. હવે આપણે વિદ્યાર્થી મિત્રો આ જે કાવ્ય પંક્તિ છે એની સંપૂર્ણ સમજૂતી જોઈશું. તો પ્રથમ છે પર્વત તારા પહોળા ખંભા, સરોવર તારી આંખ, હે ઈશ્વર હું તને જોઉં છું ક્યાંક ક્યાંક અને ક્યાંક.
તો કવિ ઈશ્વરને દરેક જગ્યાએ નિહાળી રહ્યા છે. તેઓ પર્વત જે તમે ચિત્રમાં જોઈ શકો છો કે આ પર્વતની અંદર પણ ઈશ્વર રહેલો છે. તેઓ ઈશ્વરના ખભા, જેમ આપણો સાઈડ પર ખભો છે એવી રીતે ઈશ્વરના ખભા તરીકે આ પર્વત જે છે તેને કહ્યા છે. સરોવરની અંદર ઈશ્વરની આંખ જે છે તે આંખ જોઈ રહ્યા છો. તો અહીં તમે સરોવરનું ચિત્ર જોઈ રહ્યા છો કે આંખ જેવું જે છે તે આપણને અહીં ચિત્ર દેખાય છે. ત્યાર પછીની પંક્તિઓની વાત કરીશું. દરિયો તારું દિલ વિશાળું, વૃક્ષો તારી વાત, મેઘ ધનુષ્યના રંગોમાં તું રમી રહ્યો રળિયાત. તો વિદ્યાર્થી મિત્રો, સમજૂતી જોઈશું. કવિને દરિયામાં ઈશ્વરનું વિશાળ હૃદય જે છે તે હૃદય દેખાય છે. તમારું હૃદય પણ અહીં ધબક ધબક થઈ રહ્યું છે. એવી રીતે ઈશ્વરનું હૃદય શું છે? તો દરિયો છે. વૃક્ષોમાં ઈશ્વરની વાતો સંભળાય છે. તો વૃક્ષ છે, આ વૃક્ષની અંદર ઈશ્વરની જે વાતો છે એ વાતો સંભળાય છે. મેઘધનુષ્યના રંગોમાં ઈશ્વરની સુંદરતા દેખાય છે. તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે વરસાદ આવતો હોય છે ત્યારે આવું મેઘધનુષ્ય જે છે તે આકાશમાં આપણે જોઈ રહ્યા છીએ. તો આ સરસ મજાનું મેઘધનુષ્ય જે છે એની અંદર ઈશ્વર એટલે કે ભગવાનની જે સુંદરતા છે તે દેખાય છે. તું તરણાનો તારણ હારો, ઝરણાનો તું નાદ, નાદ એટલે અવાજ, ફૂલ ફૂલની રંગ સુગંધે તારી છે સોગાત. તો સમજૂતી જોઈશું. હે ઈશ્વર, તું તરણાનો તારણહાર છે, એટલે કે તું સામાન્યમાં સામાન્યને પણ તારી જાણે છે. તું ઝરણાનો સુમધુર અવાજ છે. તો ઝરણા ખળ ખળ જે વહેતા હોય છે તેમાં નાદ એટલે કે અવાજ આપણને સંભળાય છે. દરેક ફૂલે શોભતી રંગ સુગંધ તારે જ સૌને ભેટ છે. તો આપણે સૌ ફૂલની અંદરથી જે સુગંધ લઈએ છીએ એ સુગંધ ભગવાન દ્વારા અંદર નાખેલી આપણને મળેલી સૌથી મોટી ભેટ છે. સિંહ વાઘને કોયલ, બુલબુલ પતંગિયાને તમરા, સૂર્ય ચંદ્રને તારા આવે, અહીં આગિયા ભમરા. તો સમજૂતી જોઈશું. તે જાત જાતના પ્રાણીઓ અને પક્ષીઓનું સર્જન કર્યું છે, જે આપણે પૃથ્વી ઉપર જોઈ રહ્યા છીએ. સિંહ વાઘ જેવા હિંસક તો બુલબુલ જેવા સુંદર પક્ષીઓ તથા પતંગિયા, તમરા અને આગિયા. આગિયા એટલે વિદ્યાર્થી મિત્રો રાતે જે પોતે જાતે અજવાળું કરતા હોય છે તે કીટક, અને ભમરા જેવા કીટકોનું પણ સર્જન હે ઈશ્વર તે કર્યું છે. આકાશમાં સૂર્ય, ચંદ્ર અને તારા તારી જ કલાનું સર્જન છે.
રાડ ત્રાડને લાડની સાથે મોરપીંછનો સૂર, સંતા કુકડી રમતો રમતો રહે નજીકને દૂર. તો હવે આપણે જોઈશું સમજૂતી. હે ઈશ્વર, તારી રાડ ત્રાડ અને લાડની સાથે સુંદર મજાનું સંગીત અમને મળતું રહે છે. ક્યારેક તો તું અમારી એકદમ નજીક હોય તેમ લાગે છે, તો ક્યારેક તું અમારાથી એકદમ દૂર ભાસે છે, એટલે કે અમારાથી તું દૂર ગયો હોય તેવું અમને લાગી રહ્યું છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે અહીં સુંદર મજાનો મોરપીંછ જે છે તે જોઈ શકો છો. અજવાળાના કાંઠા વચ્ચે અંધારાની નદી વહે, એમાં મારી હોડીને આ કોણ હંકારે તું જ કહે. તો મારું જીવન એક હોડી જેવું છે. આપણા બધાનું જીવન કેવું છે? તો એક હોડી જેવું છે. આસપાસ અજવાળાના કાંઠા રૂપી સુખ છે, તો અંધારા રૂપી દુઃખની નદી પણ વહે છે. મતલબ આપણા જીવનમાં સુખ પણ આવે છે અને દુઃખ પણ આવે છે. મને એ સમજાતું નથી કે તો પણ મારા જીવનને કોણ ચલાવી રહ્યું છે. તો આપણે સુંદર મજાનું આ જીવન કોણ ચલાવી રહ્યું છે તો જ કહે. હે ઈશ્વર, હે ભગવાન, હે રામ, હે કૃષ્ણ, જેમાં પણ તમે માનો છો તમે જ કહો કે આટલું સુંદર મારું જીવન જે છે તે કોણ ચલાવી રહ્યું છે. હવે આપણે જોઈશું શબ્દાર્થ. પ્રથમ છે મિત્રો કભા. તો ખંભા એટલે કભા. સરોવર, સરોવર એટલે કુદરતી રીતે બનેલું સરોવર અથવા તળાવ. તમારા ગામની અંદર પણ આવું તળાવ હશે જેને આપણે સરોવર કહીએ છીએ. વિશાળું, વિશાળું એટલે વિશાળ અથવા તો જે ઘણું મોટું છે તે. રળિયાત, તો રળિયાત એટલે અહીં આપણે શું કયા અર્થમાં લેવાનું છે? સુંદર. તરણું, તરણું એટલે તણખલું. નાનો ઘાસનો ટુકડો હોય એને આપણે કહીએ છીએ તણખલું, જેને કહેવાય તરણું. નાદ, નાદ એટલે સામાન્ય રીતે મધુર લાગતો મોટો અવાજ, જે આપણા કાનને ગમે છે તેવો મધુર અવાજ. ઘણી વખત ધ્વનિ પ્રદૂષણ થતું હોય છે જે આપણને ગમશે નહીં, તો એને આપણે નાદ નહીં કહીએ. સોગાદ, સોગાદ એટલે શું થાય? તો ભેટ. આગિયા, આગિયા એટલે રાત્રિના અંધકારની અંદર ટમટમતું એક નાનું જીવડું છે, જે તમે જોયું હશે, ન જોયું હોય તો તમે તમારા મમ્મી પપ્પાને કહેશો તો પણ તમને બતાવશે. ત્રાડ, ત્રાડ એટલે ગર્જના. સિંહ ત્રાડ નાખતો હોય છે જંગલમાં. હંકારે, હંકારે એટલે હાકે અથવા તો ચલાવે. સુર, સુર એટલે શું થાય? સ્વર અથવા તો અવાજ. હવે જોઈશું શબ્દ સમૂહ માટેનો એક શબ્દ. રાત્રિના અંધકારમાં ટમટમતું જીવડું, તો એને કહેવાય આગિયો. જે મિત્રો અહીં આગિયો છે તેના શબ્દાર્થમાં પાછળ આપ્યું છે. જ્યારે તમારા પરીક્ષામાં શબ્દ સમૂહ પૂછાય કે રાત્રિના અંધકારમાં ટમટમતું જીવડું શું, તો આગિયો. અને આગિયો હોય અને પાછળ શબ્દાર્થ તમારે સમજાવવાનો હોય તો રાત્રિના અંધકારમાં ટમટમતું જીવડું. હવે વિદ્યાર્થી મિત્રો, જો આનું સોલ્યુશન તમે સ્વાધ્યાયનું સોલ્યુશન, વાતચીતનું સોલ્યુશન મેળવવા માંગો છો તો અહીંયા આપેલી એન્ડ સ્ક્રીન અથવા તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી લિંક ઉપર ક્લિક કરીને મેળવી શકો છો.